ઘરનું બનાવેલું પનીર અને ઘરે જ બનાવેલી પંજાબી રેડ ગ્રેવી અને પછી તેમાંથી જે પંજાબી શાક બનશે તો તમે બહારથી પંજાબી શાક લાવવાનું જ બંધ કરી દેશો, એટલું ટેસ્ટી શાક બનશે. પનીર પણ એકદમ સોફ્ટ ઘરે તૈયાર થાય છે. અત્યારે પનીર બહુ જ ભેળસેળવાળા આવે છે, બહારનું પનીર કેવું હોય તે આપણને ખબર નથી. તો જો ઘરે જ આ રીતે પનીર બનાવીને પછી પંજાબી સબ્જી બનાવશો તો તમને બહારનું પનીર પછી ભાવશે જ નહીં. હું અહીંયા તમને પનીર કટ કરીને બતાવું. હું પણ પહેલાં પનીર બહારનું જ વાપરતી હતી, પણ મેં એક વખત ઘરે પનીર બનાવ્યું પછી મને હવે બહારનું પનીર ભાવતું જ નથી અને લાવવું પણ ગમતું નથી, કેમ કે ચોખ્ખાઈની કોઈ ગેરંટી હોતી નથી બહારના પનીરમાં. મેં બે દિવસ પહેલાં જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પંજાબી રેડ ગ્રેવીની સબ્જી અપલોડ કરી હતી અને આજે પનીરની પણ કરી રહી છું કે પનીર ઘરે કેવી રીતે બનાવવું. અને પછી ઘરનું પનીર અને ઘરની બનાવેલી ગ્રેવીનો જ ઉપયોગ કરીને મેં કાજુ પનીર મસાલા સબ્જી બનાવી હતી, તો તેનો વીડિયો પણ મેં અપલોડ કરી દીધો છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વીડિયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ પનીર. તો પનીર બનાવવા માટે મેં અહીંયા દોઢ લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે. પનીર માટે મેં અહીંયા ભેંસનું દૂધ જ લીધું છે, બફેલો મિલ્ક જ લેવાનું, ગાયના દૂધમાંથી પનીર બરાબર નહીં બને. તો હવે આ દૂધમાં એક બોઇલ આવવા દેવાનો છે, એક ઉફાણો આવે ત્યાં સુધી દૂધને ધીમા ગેસ પર મૂકીને આગળની તૈયારી કરી લઈએ. તો હવે દૂધ ફાળવા માટે હું અહીંયા વિનેગરનો ઉપયોગ કરી રહી છું. તો ત્રણ ટેબલ સ્પૂન વિનેગર લઈ લઈએ પહેલાં. અને દૂધ ફાડીને પનીર બનાવવા માટે મેં અહીંયા એક તપેલાની પર ચાયણી મૂકી છે અને ચાયણી પર એકદમ મલમલનું જે સુતરાઉ કપડું આવે એકદમ પતલું તે લીધું છે. કપડું હું અહીંયા ભીનું કરતાં ભૂલી ગઈ છું, કપડું ભીનું કરીને જ લેવાનું, જેથી પનીર બન્યા પછી ચોટે નહીં અને એકદમ સરસ બહાર નીકળી આવે. હવે ત્રણ ટેબલ સ્પૂન વિનેગરની અંદર ત્રણ ટેબલ સ્પૂન પાણી મિક્સ કરવાનું છે. જેટલું વિનેગર હોય તેટલું જ પાણી લઈને એકદમ બરાબર મિક્સ કરી લઈએ. મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન પાણી અને ત્રણ ટેબલ સ્પૂન વિનેગર લીધું હતું, પણ મને લાસ્ટમાં થોડી વધારે જરૂર પડી હતી તો મેં ફરીથી બંને વસ્તુ મિક્સ કરી હતી. તો તમે અહીંયા બંને વસ્તુ પહેલેથી જ ચાર ચાર ટેબલ સ્પૂન જેટલી લઈ લેજો. હવે દૂધમાં અહીંયા એક બોઇલ આવી ગયો છે, તો આ રીતે દૂધમાં એક ઉફાણો આવે, એક બોઇલ આવી જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરીને દૂધને બેથી ત્રણ મિનિટ ઉકાળી લેવાનું છે. આ રીતે દૂધને ઉકાળીને પછી દૂધ ફાડવાથી પનીર એકદમ સરસ સોફ્ટ બને છે. તો આ છે પહેલી ટીપ, ઘરે એકદમ સરસ પનીર બને તે માટેની. તો હવે અહીંયા એકદમ સ્લો ગેસ રાખીને મેં બેથી ત્રણ મિનિટ દૂધને ઉકાળી લીધું. તો હવે આ દૂધને ફાડવાનું છે. દૂધને ફાડતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, ગેસ બંધ નથી કરી દેવાનો.
તો અહીંયા મેં પહેલાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી અને વિનેગરવાળું જે મિશ્રણ આપણે તૈયાર કરીને રાખેલું હતું તે એડ કર્યું અને તે એડ કર્યા પછી આ રીતે એકદમ ધીમે ધીમે ચમચો ફેરવવાનો, બહુ સ્પીડમાં ચમચો નહીં ફેરવવાનો. આ રીતે ધીમે ધીમે ચમચો ફેરવશો એટલે દૂધ ધીમે ધીમે ક્રમ્બલી થતું જશે, કણી કણીવાળું થતું જશે. ફરીથી મેં બે ટેબલ સ્પૂન પાણી અને વિનેગરવાળું મિશ્રણ એડ કર્યું અને ફરીથી એ જ રીતે ધીમે ધીમે ચમચો ફેરવતા જવાનું. આ રીતે ધીમે ધીમે ચમચો ફેરવવાનું કારણ એ કે જો તમે બહુ સ્પીડમાં ચમચો ફેરવશો તો પનીર બંધાશે નહીં, પનીર છૂટું છૂટું થઈ જશે અને જો પનીર બરાબર બંધાયેલું નહીં હોય તો તેના પીસ પણ બરાબર નહીં થાય. તો અહીંયા મેં આ ત્રીજી વખત એક ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ એડ કર્યું. પહેલાં બે વખત બે બે ટેબલ સ્પૂન અને અત્યારે એક ટેબલ સ્પૂન, એ રીતે મેં વિનેગર અને પાણીવાળું મિશ્રણ એડ કર્યું. પણ હજી દૂધ બરાબર નથી ફાટ્યું, તો હજી આપણે થોડું મિશ્રણ એડ કરીશું. આ રીતે ધીમે ધીમે જ એડ કરતા જવાનું. અહીંયા બિલકુલ બીક નહીં રાખવાની કે પનીર બનતા વાર લાગશે તો પનીર ચવડ થઈ જશે, તો બિલકુલ નહીં થાય. તો અહીંયા મિક્સ કરેલું વિનેગર અને પાણી બધું જ યુઝ થઈ ગયું છે અને હજુ પનીર નથી બન્યું. તો ફરીથી મેં અહીંયા બંને વસ્તુ એક એક ટેબલ સ્પૂન ભેગી કરી અને લીધી. દૂધ ફાટી જાય અને પનીર બની જાય પછી જે એકદમ ટ્રાન્સપરન્ટ પાણી હોય તે હજી નથી બન્યું, તો અહીંયા ફરીથી એડ કરીશું. એટલે જ મેં તમને વિડીયોમાં આગળ બંને વસ્તુ ચાર ચાર ટેબલ સ્પૂન જેટલી લેવાની કીધી અને ફરીથી એકદમ ધીમે ધીમે મિક્સ કરી લઈએ. છેલ્લે પાણી અને વિનેગરવાળું બે ટેબલ સ્પૂન મિશ્રણ એડ કર્યું એટલે દૂધ એકદમ સરસ ફાટી ગયું છે. પાણી જેવું પાણી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ દેખાય છે. આ રીતે એકદમ ટ્રાન્સપરન્ટ પાણી નીકળે એટલે પનીર બની ગયું સમજવાનું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને પનીરને ગાળી લઈએ. બહુ વધારે પડતી ઉતાવળ કરવાની પણ જરૂર નથી. કદાચ એક મિનિટ જેવું ગરમ પાણીમાં પનીર પડી રહેશે તો પણ કંઈ તકલીફ થતી નથી. હવે તપેલાની અંદર ચોટેલું પનીર કે ચમચાની ઉપર ચોટેલું પનીર કાઢી લઈએ. એટલી બધી ઉતાવળ પણ નહીં કરવાની કે આ ગરમ પનીરને હું તરત જ બાંધી લઉં કે ઉપર ઠંડુ પાણી નાખી દઉં તો પનીર સોફ્ટ થશે. ઠંડુ પાણી નાખવાની જરૂર જ નથી. હું ઠંડુ પાણી નાખતી જ નથી. મેં ઠંડુ પાણી નાખીને પણ પનીર બનાવી જોયું અને પાણી નાખ્યા વગર પણ પનીર બનાવી જોયું છે. પનીર બન્યા પછી ઉપર ઠંડુ પાણી નાખીએ અને જે પનીર બને છે તે થોડું રબરી લાગે છે, મને રબર જેવું લાગે છે ખાવામાં. મેં અહીંયા બિલકુલ ઠંડુ પાણી નથી નાખ્યું, પાણી નાખવાની જરૂર જ નથી. ઠંડુ પાણી નાખીએ એટલે પનીરની કુકિંગ પ્રોસેસ અટકી જાય છે, પનીર એકદમ સરસ બંધાઈને નથી નીકળતું. હવે અત્યારે બહુ જ ગરમ પનીર છે તો મને પોટલી વાળતા નથી ફાવતું, એટલે મેં આ રીતે ક્લિપ લગાવી દીધી. બેથી ત્રણ મિનિટ આ રીતે પાણી નીતરી જવા દઈએ પહેલાં. હવે પાણી નીતરે છે ત્યાં સુધીમાં મેં અહીંયા એક થાળી લીધી અને થાળી પર આ રીતે મોટા કાણાવાળું છીબું લીધું છે. આવું મોટા કાણાવાળું છીબું ન હોય તો નાના કાણાવાળું છીબું પણ ચાલશે.
હવે પનીરની પોટલી થોડી ટચ થાય તેટલી ગરમ છે તો લઈ લઈએ. અને હવે આ જ કપડાથી મેં ગાંઠ મારી દીધી છે. આ રીતે એક છેડો પકડીને એકદમ ટાઈટ ગાંઠ મારી દેવાની છે. તમને આ રીતે ગાંઠ મારતા ન ફાવે તો અલગથી દોરી પણ બાંધી શકાય. અને હવે ગાંઠ મારી લીધા પછી આ રીતે વચ્ચેથી કપડું ખોલીને બધી બાજુ ફેલાવી દેવાનું, જેથી આપણે તેના પર વજન મૂકવું છે તો એકદમ બરાબર વજન તેના પર રહે, પડી ન જાય. આ રીતે ઊંધી ડીશ ઢાંકીને પછી તેના પર કોઈ પણ વજન મૂકી દો તમે, ખરલ છે કે કોઈ પણ વજનવાળો ડબ્બો છે, કંઈ પણ ચાલે. અને હવે આ પનીરને અડધો કલાક માટે નીતરવા દેવાનું છે. અડધો કલાક પાક્કું રાખવાનું, અડધો કલાકથી વધારે પણ નહીં અને અડધા કલાકથી ઓછું પણ નહીં. તો હવે અહીંયા અડધો કલાક થઈ ગઈ છે, જોઈ લઈએ પનીર બની ગયું છે કે નહીં બરાબર. તો અહીંયા આટલું પાણી નીતરું છે. પનીરને આટલી વખત જ નીતરવા દેવાનું, બહુ વધારે વખત રાખશો તો પનીર હાર્ડ બની જશે. જે સોફ્ટનેસ જોઈએ પનીરની અંદર તે રહેશે નહીં. તો પનીર એકદમ સરસ બંધાઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ પનીર બને છે આ રીતે બનાવશો તો. જો આવું સરસ પનીર ઘરે બનતું હોય તો બહારથી લાવવાનું મન થાય ખરું, અને એટલી બધી વાર પણ નથી લાગતી પનીર ઘરે બનાવવામાં. તો હવે આ પનીરને હું તમને કટ કરીને પણ બતાવું. અહીંયા હું કટ કરી રહી છું ત્યારે તમને આઈડિયા આવી ગયો હશે કે કેટલું સોફ્ટ પનીર તૈયાર થયું છે. એક વખત ઘરે બનાવતા થઈ જશો પછી તમે બહારથી પનીર જ નહીં લાવો, અને એટલી બધી વાર પણ નથી લાગતી પનીર બનતા. એક નાનો પીસ પણ વચ્ચેથી કટ કરીને બતાવું તમને. હું આ પનીરને સ્ટોર કરીને રાખવાની છું તો વધારે પડતા પીસ નહીં કરું. ક્યારેક આપણે ખમણેલું પનીર જોઈતું હોય, ક્યારેક ટુકડા જોઈતા હોય તો જે રીતે ઉપયોગમાં લેવું હોય તે રીતે લેવાય. તો હવે આ પનીરને સ્ટોર કઈ રીતે કરવું તે જોવાનું છે. પણ અત્યારે પનીર થોડું ગરમ છે તો જે કપડામાં પનીર કાઢેલું હતું તે જ કપડું ઢાંકીને પનીરને ઠંડુ થવા દઈએ, એટલે ઉપરથી સુકાઈ ન જાય. આ રીતે ઢાંકીને જ રાખવાનું જ્યાં સુધી એકદમ ઠંડુ ન થાય ત્યાં સુધી. તો હવે પનીર અહીંયા એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો કઈ રીતે સ્ટોર કરવું તે જોઈ લઈએ. હું અહીંયા વજન બતાવતા ભૂલી ગઈ છું, પણ દોઢ લીટર દૂધમાંથી સાડા ત્રણસોથી પોણા ચારસો ગ્રામ જેવું પનીર નીકળ્યું છે. તો હવે પનીરને સ્ટોર કરવા માટે મેં અહીંયા આ રીતનો એરટાઇટ કાચનો ડબ્બો લીધો છે. પ્લાસ્ટિકનો પણ ચાલે, પણ પ્લાસ્ટિક સારું હોવું જોઈએ. અને હવે એમાં પાણી નાખીને આપણે પનીરને સ્ટોર કરવાનું છે. હું એક વીક જેવું પનીર સ્ટોર કરું છું, વધારે નથી કરતી. એક વીક પછી પણ પનીરમાંથી સ્મેલ તો બિલકુલ નથી આવતી આ રીતે જો પાણીમાં રાખેલું હોય તો, પણ થોડી ચિકાસ આવી જાય છે. અને આમ પણ દૂધની વસ્તુ છે તો બહુ વધારે પડતી સ્ટોર કરેલી ન ખાવી જોઈએ, એટલે એક વીક માટે જ હું સ્ટોર કરું છું. હવે આ પનીરને ફ્રીઝમાં રાખી દેવાનું છે અને પછી રોજ આ પાણી બદલી લેવાનું. રોજ આ પાણી બદલી લેશો તો અઠવાડિયા સુધી તો બિલકુલ જ સ્મેલ નહીં આવે અને પછી પણ નથી આવતી. પણ મને પછી બહુ વધારે સ્ટોર કરેલું પનીર યુઝ કરવું નથી ગમતું. અને પછી જ્યારે પણ પનીર યુઝ કરવું હોય, બધું પનીર યુઝ કરવું હોય તો કોઈ તકલીફ નથી, પણ હજુ પાછું તમે ફ્રીઝમાં મૂકી દેવાના છો થોડું જ આ પનીરમાંથી યુઝ કરવાના છો તો બધા પનીરને હાથ નહીં લગાવવાનું. જેટલું પનીર જોઈએ તેટલું ચમચાથી કે પછી કાંટાથી કે જે રીતે તમને ફાવે તે રીતે બહાર કાઢી લેવાનું. જો હાથ લગાવશો તો આપણા હાથની ગરમીથી પનીર ચીકણું થઈ જાય અને સ્મેલ પણ આવી જાય. મારે અહીંયા જેટલું પનીર યુઝ કરવું છે તેટલા પનીરને જ મેં ટચ કર્યું છે, બીજા પનીરને મેં હાથ પણ નથી લગાવ્યો. તો જો એ રીતે ઉપયોગ કરશો તો બિલકુલ ચિકાસ નહીં આવે અને સ્મેલ પણ નહીં આવે પનીરમાંથી. અને જો સ્ટોર કરવું છે તો યાદ કરીને રોજ પાણી બદલી જ નાખવાનું અને પાણી બદલાવો ત્યારે પણ હાથ નહીં લગાવવાનો. ચમચો કે ચમચાથી જ ચમચો આડો રાખીને પાણી બહાર કાઢી લેવાનું અને પછી બીજું પાણી નાખી દેવાનું. તો તૈયાર છે અહીંયા હોમમેડ પનીર. જો રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી એક કમેન્ટથી મને ઘણું મોટિવેશન મળે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.